દીવના કોળીવાડા ખાતે હિંગળાજ માતા નવરાત્રી મહોત્સવ પ્રસંગે બાળકીઓ તથા યુવતીઓને ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના કોળીવાડા સ્થિત હિંગળાજ માતાના મંદિરમાં દર વર્ષે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ હિંગળાજ માતા નવરાત્રી મહોત્સવ યોજાયો, જેમાં ખેલૈયાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દીવની પ્રખ્યાત નવરાત્રિમાં કોળીવાડાની ગરબી પણ સામેલ છે. કોળીવાડા ગરબીમાં દર વર્ષે દરરોજ નવરાત્રિની શરૂઆત નાની બાળકીઓના રાસથી કરવામાં આવે છે. ત્યારબાદ ખેલૈયાઓ ગરબા રમવાનો આનંદ માણે છે. નવરાત્રિ દરમિયાન આ બાળકીઓને ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ વર્ષે પણ બાળાઓને ભેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કોળી સમાજના આગેવાનો, મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કોળીવાડા ખાતે હરરોજ ખેલૈયાઓ ગરબીની રમઝટ બોલાવે છે.
માટે જે લોકોએ પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપે જે સહકાર આપેલ છે તે બદલ કોળી સમાજ ચાર જ્ઞાતિ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે અને આવી જ રીતે આપનો સાથ સહકાર ભવિષ્યમાં મળી રહેશે એવી અપેક્ષા રાખવામાં આવે છે. જય.
તરફથી પણ આભાર વ્યક્ત કરે છે, કેમ કે તેમ એ જેમનું કામ છે સફાઈ કાર્ય અને બીજું રસોડામાં, તો વર્ષાબેનનો પણ ખૂબ ખૂબ અમારી જ્ઞાતિ આભાર વ્યક્ત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે.